સામખિયાળી ટોલનાકા પાસેથી વાહનમાંથી બે પોઈન્ટ અગિયાર લાખનો દારૂ જપ્ત. સામખિયાળી ટોલનાકા પાસેથી પોલીસે છોટાહાથી વાહનમાંથી રૂપિયા બે લાખ અગિયાર હજાર પચાસના અંગ્રેજી શરાબ સાથે બે શખ્સને પકડી પાડ્યા હતા. હાથમાં ન આવેલા ચાર શખ્સને પકડી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. તો સામખિયાળી ટોલનાકા પાસે રહેલી એલસીબીની ટીમને લાકડિયા બાજુથી આવતા છોટાહાથી વાહનમાં દારૂ હોવાની પૂર્વ બાતમીના આધારે આ ટીમે અહીં વોચ ગોઠવી હતી. તેવામાં ટોલનાકા પર છોટાહાથી વાહન આવતા પોલીસ દોડીને ત્યાં જતા ચાલક વાહન મૂકીને નાસવા લાગ્યો હતો. આ દરમિયાન પોલીસે પીછો કરી અંજારના કાસમ શાહ ભાકરશાહ શેખને પકડી પાડ્યો હતો. તેમજ ક્લીનર સીટમાં બેઠેલા અંજારના શુભમ હરેન્દ્ર ગજ્જરને પણ ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે છકડા પાછળ તપાસ કરતા તાડપત્રી ઉપર પથ્થર જણાયા હતા, જે હટાવીને જોતા વાહનમાં દારૂની પેટીઓ નીકળી હતી. આ વાહનમાંથી સાતસો પચાસ એમએલની આઠ પીએમની ત્રણસો બોતેર, ગ્રીન લેબલની સો, ઓફિસર ચોઈસની સાઠ, વ્હાઇટ લેસ વોડકાની સડતાલીસ તથા ગ્લોબલ સ્પિરિટ ડ્રાય જીન વોડકાની ચોવીસ એમ કુલ છસો ત્રણ બોટલ કિંમત રૂપિયા બે લાખ અગિયાર હજાર પચાસનો શરાબનો જથ્થો હસ્તગત કરવામાં આવ્યો હતો.